Good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. કેમ છો બધા? તો રાજકોટમાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે, કાળું ડિબંગ થઈ ગયું છે બધી બાજુ એક રસ. તો જો અમારે છોકરાઓ ટ્યુશનમાંથી આવીને સ્કૂલ માટે રેડી થઈ ગયા. હા, અને અહીંયા જો 6:45 થઈ ગયા છે અને આપણે આજે બનાવી છે આલુ પરોઠા, ચીઝ આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવા માટે ચાલો, તો જો આપણે બાફેલા બટેટાનો ચૂંદો કરી લીધો છે આલુ પરોઠામાં અને લીલું મરચું કટિંગ કર્યું. હવે આપણે જો અહીંયા લોટ થોડીક વાર માટે આપણે રાખી દીધો તો મસ્ત રેડી થઈ ગયો છે. તો સરસ કૂણવી લઈ અહીંયા મસાલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. કેમ છો બધા? તો સવાર સવારના વાગી ગયા 9:30 અને જો આજનું વાતાવરણ તમને બતાવી દઉં, બહુ મસ્ત છે. અને આજે જો હમણાં ગાજતો તો એવો અને અંધાર પટ થઈ ગયું છે બધી બાજુ. તો હવે કપડાં તો સૂકવા છે પણ કાંઈ નક્કી નહીં, હવે જો ચાલુ થઈ જાય તો લેવાય પડશે. અને સાથે સાથે ઠંડો ઠંડો પવન પણ છે. વરસાદ તો એમ તો વહેલા સવારમાં ઝીણો ઝીણો ચાલુ જ હતો, જો આવી ગયેલો જ છે, બધે ભીનું ભીનું જ થઈ ગયેલું છે. પણ હવે જોઈએ આજે કેવોક આવે. બધે આગાહી તો ફૂલ દીધી છે બધે, એટલે આનું કાંઈ નક્કી ન હોય કેવોક વરહે એવું છે બધું. અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને અહીંયા જો મમ્મી વાસણ ઉટકે છે, પાછું અંધારું થયું છે ધબડકો.
કાલ વિડીયોમાં લીધો, મીનાબેન કે વિડીયો ઓછા કરી નાખ્યા. મેં ના ના કરતી લીધો જ નહીં.
હમણાં ક્યારેક ક્યારેક લઈ છે ને, એટલે કાલ પછી હું આખો દી આમાં ને આમાં રહી, મને યાદ ન આવ્યું
એમની જમવા બેઠા થઈ કે લઈ લીધો, કેટલા બધા બેઠા હતા.
એટલે. તો જો મમ્મી વાસણ ઉટકે છે. આજ મમ્મી મંદિર જવાની રજા રાખી છે એટલે વધારાનું કામ બધું કર્યું અને વાસણ બાસણ ઉટકાઈ ગયા. અને આપણે જો અહીંયા રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે, ભાત મૂક્યા છે અને આજ બનાવવાની છે મિક્સ દાળ. તો આમાં એક જો હવા ભરાય નહીં ને, હવે ભરાણી, પકડી રાખું ને તાર ભરાય. કુકરમાં રીંગ ઓલી થઈ ગઈ, ફ્રીજમાં મૂકી અત્યાર સુધી તોય ન ભરાણી, પકડીને તો જ ભરાય છે એવું છે. તો ચાલો હવે રસોઈ બનાવવાની છે, પણ હવે થોડી ઘણી બનાવી લઈને થોડી ઘણી પછી બનાવશું. છોકરાઓ બે ટ્યુશનમાં.
આ દાળ તો ભાવે છે રોટલી જો.
આ તે રોટલીનો લોટ બાંધેલો જ છે, રોટલા ન કરવા હોય કાંઈ નહીં, રોટલી જ કરી નાખશું.
નહીં, આ ભાવે છે, આ ભાવે, ઓલી નકર અડદની હોય ને એને જ ભાવે.
હા, એ અડદની તો મને ન ભાવે, રોટલા જ એમાં રોટલો જ જોવે. તો લાઈક કરજો, જરીક શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા વ્યુઅર્સ હોય તો. ચાલો હવે જઈએ આપણે નીચે સીવવા માટે. ફ્રી થઈ ગયા છીએ તો છોકરા ટ્યુશનમાં છે, હજી આવ્યા નથી, તો આપણે બે જઈ ઘડીક વાર સીવવા, કેમ કે આવશે એટલે પછી ધબધબાટી બે, પછી કાંઈ કરવા નહીં દે. અને અમારી નાગરવેલ પણ જો મસ્ત મસ્ત લીલી છમ જેવી પાન આવવા માંડ્યા છે મસ્તીના કૂણા કૂણા. તો જો અહીંયા મમ્મી સીવા બેસી ગયા, હવે આપણે બેસી જવાનું છે આજે, નથી આવ્યા ત્યાં. અને હમણાં ભરચક થઈ ગયું છે અમારે નોરતાનું, જો બધું ચોલીને આન તેન બધું. ચાલો હું પણ આપણું મશીન રેડી કરીને બેસી જઈએ. તો જો અમારે છોકરાઓ ટ્યુશનમાંથી આવીને સ્કૂલ માટે રેડી થઈ ગયા. હા, મારે ના કાંઈ એકનો હોય એને જ હોય, બીજા ન હોય. અને અહીંયા જો મિક્સ દાળ બની ગઈ છે, રેડી થઈ ગઈ છે. મિક્સ દાળ, વઘારેલા ભાત બનાવ્યા છે છોકરાઓ માટેના લંચમાં. મારે અત્યારે કાંઈ સાંભળવું નથી, મને રોટલી કરવા દે, જાઓ. અને અહીંયા ગરમા ગરમ રોટલી બને છે. અહીંયા મમ્મી માટે મોળી દાળ કાઢેલી છે. ચાલો તો જો રોટલી કરતા કરતા જવાનું ઉલ્લે છે અહીંયા. અને સાદા ભાત પણ બની ગયા છે, બધું રેડી થઈ ગયું છે. અને વરસાદ આજે દેવા મળ્યો છે. જો રાજકોટનો વારો પડ્યો છે આજે, એક ધારો વરસાદ ચાલુ થઈ ગયો છે સવારનો 10 વાગ્યાનો, 9:45નો. તો બોલાવે છે ધબધબાટી, ક્યારેક ધીમો ને ક્યારેક ફાસ્ટ ને એવું છે બધું. હાલે જમવા બેહો, હાલો રોટલી થઈ ગઈ છે ફટાફટ. તો ચાલો રોટલી કરી નાખીએ એટલે છોકરા બેસી જાય જમવા. તો આવી જાઓ મિક્સ દાળ ને રોટલી ને ભાત ને ખાવા માટે, જમવા માટે. કાં આરાધ્યા બેન? અને જો આરાધ્યા લંચ બોક્સ ભરીને હવે બેગમાં મૂકશે. હા તારું ભરી લે ને, ભૂલી જઈશ ને, વરસાદનું કોઈ દેવા નહીં આવે હો. હા, સાંજના વાગી ગયા જો 6:45 અને આપણે આવી ગયા ઉપર કિચનમાં રસોઈ બનાવવા માટે. તો ઉઠીને સીધા મશીને બેસી ગયા હતા, તો કાંઈ ઉપર આવવાનો ટાઈમ જ નહોતો રહ્યો. અને કામ કરવા બેસી ગયા હોય પછી ઊભું થવાનું કાંઈ મન ન થાય. અને અહીંયા જો 6:45 થઈ ગયા છે અને આપણે આજે બનાવી છે આલુ પરોઠા, ચીઝ આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવા માટે જો મેં અહીંયા ઘઉંનો લોટ આપણે બાંધવાનો છે પરોઠાનો, તે બાંધીને રેડી કરી દીધો છે અને થોડીક વાર માટે ઢાંકીને એને રહેવા દેશું. અને અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે, તો બટેટા બફાઈ જાય ને પછી એનો બધો મસાલો બનાવવી. અને આરાધ્યાને જો હોમવર્કમાં આજે શું ચિત્ર દોરવાનું આવ્યું છે, ઠીક આવું આવું છે એ અહીંયા દોરવાનું. તો વેરી ગુડ. હાલો હવે મેડમ કે એ પછી ખબર પડે. દોર્યું છે તો સરસ, બધું મસ્ત. લે તો તને કીધું તું કોઈ ઠેકડા મારો એમ, હાલતા પગ મયડીને આવો બે ભાઈ બેન. તો આજે જો શનિવાર છે તો આરાધ્યાનું હોમવર્કમાં ચિત્ર આવ્યું હોય. શનિવાર હોય ને એટલે હોમવર્કમાં ચિત્ર આવે. કા આરાધ્યા, તમને ગરમી નથી થતી? પંખો હાવ ધીમો કરીને બેહો, મને તો અહીં ગરમી થાય છે નકરી. બે સોફો જો ભરી મૂક્યો છે, કે આમ ભરી મૂક્યો, એક આ બાજુ ભરી મૂક્યો. તો બે જો હોમવર્ક કરે છે. તો ચાલો આપણે બનાવવા છે ચીઝ પરોઠા. તો હાલો બટેટા બફાઈ જાય એટલે આપણે એનો માવો તૈયાર કરી અને બધું તમને હું રેસીપી ઠેઠ સુધી બતાવતી જઈશ, તો તમે એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. બટેટા બફાઈ જાય એટલે આપણે મસાલો બનાવીએ. ચાલો તો જો આપણે બાફેલા બટેટાનો ચૂંદો કરી લીધો છે આલુ પરોઠામાં અને લીલું મરચું કટિંગ કર્યું. હવે લીંબુ એડ કરશું એમાં, અડધું લીંબુ, થોડીક ખાંડ ગળપણ માટે.
ખટાશ ને ગળપણ બે અને મીઠું સ્વાદ પ્રમાણે આપણે બાફેલામાં બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે થોડુંક જ એડ કરશું. હવે મસાલા બધા એડ કરશું. તો મસાલો બેન અહીંયા મૂકી દીધું છે મારે જો. અને આજે થઈ ગયું થોડુંક મોડું, કેમ કે ખાંડ ઢોળાણી કાં આરાધ્યા. અને થોડીક લાલ ચટણી પાવડર, ધાણા જીરું, થોડીક અમથી હળદર. તો બધું મિક્સ થઈ ગયું. હવે આમાં આમ આપણે આનો માવો બનાવી લેશું મસ્ત એવો. મરચું મારે મોડું છે એટલે થોડુંક એડ કરી દીધું વધારે. હવે આનો માવો બનાવી લઈ.
મોડું નથી, તીખું હોય.
હે
મેં હમણાં ખાધું છે થોડું.
તને એમ તીખું લાગે પણ આમ મોડું છે આરાધ્યા, તીખું નથી બહુ. તો ચાલો હવે આનો માવો આપણે રેડી કરી લઈ અને પછી બનાવી આલુ પરોઠા. તો આપણો જો અહીંયા લોટ થોડીક વાર માટે આપણે રાખી દીધો તો મસ્ત રેડી થઈ ગયો છે. તો સરસ કૂણવી લઈ. અહીંયા મસાલો પણ માવો પણ રેડી થઈ ગયો છે. અને હવે જો આપણે મસ્ત લોટને કૂણવાઈ જાય ને પછી ચીઝવાળું બનાવવાનું છે. આરાધ્યા?
હા.
આરાધ્યા ચીઝવાળા ખાવા છે ને એટલે ચીઝમાં Aloo paratha.
શું બનાવ્યું?
મારે શનિવાર હતો ને બનાવ્યા
એમાં કાંઈ ફેર ન પડે,
હે આરાધ્યા.
એમાં કાંઈ ફેર ન પડે.
મેં કીધું આરાધ્યા કે શનિવાર છે ને બનાવ્યા, તો પછી મેં કીધું બટેટા આમ થાય બાફતા હતા, તો મેં કીધું આ બે કરી નાખું એટલે શાકની રામાયણ નો રે. તો મોટો લોવો લેવાનું છે.
કાંઈ ફેર મને કાંઈ એવો ખાવાનું ન હોય જ નથી, એમાં શું ફેર પડે?
હે
ગમે એ હોય તો હાલે,
ઓહો, કઈ ખાવાનું મોહ જ નથી તમને તો સારું.
ગમે એ હાલે, એવું કઈ નથી.
એમાં હું જો આવડું લોવું લેવાનું છે અને પેલા આપણે થોડુંક વણી લેવાનું છે, પછી એમાં ટફિંગ કરશું આપણે.
અરે જે મોટું દેખાય એમ રખાય, એમ પાછું દેખાય એમ રખાય, બેમાંથી એક રખાય.
આ બાજુ વરું ઊભું રહેવાય આરાધ્યા, એટલે આ દેખાય, મારું મોઢું ન દેખાય તો કાંઈ. મોટું વણીને પછી આવડું લઈ લીધું. હવે આમાં આપણે પેલા ચીઝ ખમણશું અને પછી માવો નાખશું. અને આજે મારે છે ને મોડું થઈ ગયું, કેમ કે ખાંડ ઢોળાણી ને એમાં ને એમાં હું રહી. એક તો આ બધું અલગ અલગ કરવાનું હતું અને ઢોળાણી. તો ચાલો આપણે ચીઝની ગોટી પણ જો અહીંયા લઈ લીધી છે અને કાઢી લેવું આપણે અમૂલ ચીઝ. કાગળ કાઢવું પડે ને પેલા.
ચાલો.
પેલા આને આપણે આમાં ચીઝ ખમણી નાખશું થોડુંક એવું.
વધારે જ નાખી દે, પછી હજી ઉપર નાખવાનો, પેલા માવો તો લગાવવા દે. પછી છે ને આનો માવાનો લુવો લેવાનો. પેલા નાનું બનાવ્યું છે ને આપણે, એટલે નાનો લેશું. આ લગાવશું, માથે મૂકી દઈશું. લાઈ પાછી ખમણી લઈને પાછો જો આપણે ચીઝ લગાવશું, માથે પાછું મૂકશું. પછી તમારે જેટલું ચીઝ નાખવું એટલું નાખી શકો આમાં.
મને બહુ ભાવે.
ને પછી આને આવી રીતને
એ તને હાથ આડો આવે તે જોયું કે
આપણે મસ્ત એવું ગોયણું કરીને કરી નાખશું. ને હવે આને વણશું ને ધીમા હાથે, પેલા પોચા હાથે જ વણવાનું, એટલે ફાટે નહીં. માવો અંદર ભર્યો હોય એટલે ફાટવાની બીક તો લાગે થોડી ઘણી, તો ધીમે ધીમે કરીને એટલે પોળું થઈ જશે. લોઢી પણ હરખાઈને તપી ગઈ છે. જો આમાં ચીઝ નાખતું જવું પડે ને એટલે થોડીક વાર લાગે, એટલે લોઢી તપી જાય છે ઘાએ ઘા. તો આ આપણું પરોઠું થઈ ગયું અહીંયા વણાઈને રેડી. તો હવે આપણે શેકી લેવું. થઈ ગયું. હવે આપણે એમાં લોઢીમાં નાખી દઈશું અને શેકી લઈશું. સ્ટોપ કરી દેવાય થોડીક વાર. તો આ રીતે આપણે તેલ લગાવીને બે બાજુ તળી લેશું, શેકી લેશું. મસ્ત જો ફૂલે. તો આ થઈ ગયા આપણા ચીઝવાળા પરોઠા રેડી. તો ચાલો આવો ખાવા માટે, જમવા માટે. અને અહીંયા જો ફરાળ હાલે છે, શનિવાર છે એટલે સૂકી ભાજી ને ચેવડો. અને અમે આલુ પરોઠા બનાવીને ખાઈએ છીએ.
ચાલો તો જો આપણે પરોઠા થઈ ગયા તૈયાર, આલુ પરોઠા. અને અહીંયા લેશે ફરાળ, સૂકી ભાજી, બાલાજી જિંદાબાદ. અને આ જો અમારે બેન, તને આજે જ મુહૂર્ત આવ્યું? હે, આલુ પરોઠાને આજે જ મુહૂર્ત આવ્યું? અમે કેટલા વર્ષોથી આ નથી ખાધા હો, અમે ક્યાંય ખાધા જ નથી હો.
ખાધા તા.
ના ના, અમે ક્યાંય નથી ખાધા. ક્યાં ખાધા?
રાજસ્થાનમાં આલુ પરોઠા જ ખાધા
ક્યાં ખાધા હતા? અમે ક્યાંય ખાધા જ નથી.
ફલવા દે ન્યા, ફલવા દે.
નહીં, રાજસ્થાનમાં નકરા આલુ પરોઠા જ ખાધા.
અમે નથી ખાધા ક્યાંય.
ખાધા તા.
ના ના, નથી ખાધા.
ખાધા તા.
તમને અમારા આલુ પરોઠાની રેસીપી કેવી લાગી તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તો જય સ્વામિનારાયણ.